એટલે ભાવનગરની એ સમસ્યા છે, પરંતુ એ સમસ્યામાં આંતરિક રાજકારણનું હવે શું ભાજપ ડેમેજ કંટ્રોલ કરી લે છે કે પછી આ રાજકારણ જે અત્યારે સામે આવ્યું છે હજુ પણ ચરમ પર જાય છે, એના ઉપર નજર રહેશે. જો કે હવે આગળ વાત કરવી છે બુટલેગરોના ત્રાસની. જેમ કે હમણાં એક રાજકીય અમારી સાથે વરિષ્ઠ પત્રકાર જોડાયા હતા, એમણે કીધું કે ભાવનગરમાં આજે ભાજપના ઉપપ્રમુખ પર બુટલેગરો હુમલો કર્યો. બુટલેગરો એટલા બેફામ બની ગયા છે કે એમને કોઈની પડી નથી કે ના કોઈનો ડર છે કે ના કાયદો વ્યવસ્થાનો તેમને ભય રહ્યો છે. આ બંને દ્રશ્યો સ્ક્રીન ઉપર આપને બતાવી રહ્યા છે. એમાંથી પહેલા દ્રશ્યો એ કારવાળા દ્રશ્યો છે, જ્યાં અમદાવાદમાં શાહીબાગ વિસ્તારમાં બુટલેગરના પૌત્રએ અકસ્માત સર્જ્યો છે. જી હા, એના દાદા બુટલેગર, એના પિતા બુટલેગર અને આ નબીરો જે સગીર વયનો છે એ પણ આ પ્રકારનું કૃત્ય કરે છે અને ફૂલ સ્પીડમાં ગાડી ચલાવીને જાય છે. એનો જે મિત્ર છે વચ્ચે બેઠો છે અને ઘાતક હથિયાર લઈને ગાડીમાં, શું ખબર નશીલો પદાર્થ હશે કે કેમ, પરંતુ ઘાતક હથિયાર લઈને જે રોલો પાડે છે, વિડીયો બનાવે છે, એ દર્શાવે છે કે આ માનસિકતા કયા પ્રકારની હશે. શાહીબાગમાં બુટલેગરના પુત્રએ ફૂલ સ્પીડમાં કાર ચલાવી એક્ટિવા ચાલકને ટક્કર મારી અને નબીરાની કારની ટક્કરથી એક્ટિવા ચાલકનું મોત થઈ જાય છે. એ વ્યક્તિ હતા જે સેલ્સમેન તરીકે નોકરી કરતા હતા, 43 વર્ષની તેમની ઉંમર હતી, તેમનું મૃત્યુ થાય છે. કાર ચલાવી રહ્યો હતો આદિત્ય રાઠોડ, જેના પિતા અને દાદા બંને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તો પછી પોલીસ શેની રાહ જોતી હતી? શું એ રાહ જોતી હતી કે દાદા અને પિતા બાદ હવે પુત્ર ક્યારે ગુનો કરે છે ત્યારબાદ અમે કાર્યવાહી કરીશું? આરોપીના પિતા દિલીપસિંહ અને દાદા કિશોરસિંહ ઉર્ફે લગડો બંને બુટલેગર છે, જાણીતા નામી બુટલેગર છે. બુટલેગરના પુત્રનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જે હથિયારો સાથે કારમાં બેસીને નાચતો હોય તેવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. સવાલ અનેક ઉઠી રહ્યા છે. જો કે બીજા દ્રશ્યો છે ભાવનગરના છે, જ્યાં ભાજપના ઉપપ્રમુખ પર બુટલેગરે હુમલો કર્યો. નીતિન રાઠોડ પર તલાવડી વિસ્તારમાં જીવલેણ હુમલાની ઘટના સામે આવી છે. ભાજપના ઉપપ્રમુખ દારૂનું સ્ટેન્ડ બંધ કરાવવા માટે મુદ્દે પોલીસ ફરિયાદ કરી હતી અને ફરિયાદની દાજ રાખીને બુટલેગરોએ હુમલો કર્યો હોય તેવો આરોપ લાગી રહ્યો છે. ઉપપ્રમુખે હાલ તો એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવવાની પણ તજવીજ કરી, પરંતુ પોલીસ પણ ફરિયાદ નથી લેતી અને પીઆઈ સામે ભ્રષ્ટાચારના આક્ષેપો પણ થઈ રહ્યા છે. સવાલ એટલે ઉઠાવવા પડે છે કારણ કે પોલીસ એક મામૂલી હફતો લઈને કે સામાન્ય રીતે હફતો લઈને આખો મામલો શાંત પાડી દે છે. આ બુટલેગરો વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી કરતી, પકડતી નથી અને ત્યારબાદ બુટલેગરો આ પ્રકારે બેફામ થાય છે અને લોકોના જીવ લઈ જાય છે, છતાં પણ પોલીસને કશું જ ફરક પડતો નથી. ગુજરાતમાં દારૂબંધી છે તો શું માત્ર કાગળ ઉપર છે, એ સવાલ ઉઠી રહ્યો છે. અમદાવાદની એક ઘટનાથી શરૂઆત કરવી છે, જ્યાં બુટલેગરના નબીરા પુત્રએ એકનો જીવ લીધો છે. શાહીબાગમાં બુટલેગરના પુત્રએ એક્ટિવા ચાલકને ટક્કર મારી અને એક્ટિવા ચાલકનું ઘટના સ્થળે મૃત્યુ નીપજ્યું. 43 વર્ષીય વ્યક્તિ સેલ્સમેન તરીકે નોકરી કરતા હતા, સવારે નોકરીએ જતા હતા અને એ દરમિયાન એ કાર ચાલકે એટલી ભયંકર ટક્કર મારી કે એક્ટિવા ચાલકનું ત્યાં મૃત્યુ નીપજ્યું અને ન માત્ર એક્ટિવા ચાલકને પરંતુ એ નબીરાએ અન્ય એક રિક્ષાને પણ અડફેટે લીધી હતી.
જો કે આદિત્ય રાઠોડ નામનો જે યુવક છે, સગીર વયનો યુવક, એ કાર ચલાવી રહ્યો હતો. તેના પિતાનું નામ દિલીપસિંહ છે અને દાદાનું નામ કિશોરસિંહ. પરંતુ તમે લંગડો બુટલેગરનું નામ સાંભળ્યું હશે, જે નામી બુટલેગર છે, આ એનો જ પૌત્ર છે જે આ પ્રકારનું કૃત્ય કરે છે અને એક વ્યક્તિનો જીવ લઈ લે છે. બુટલેગરના પુત્રના વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. પોલીસ શા માટે કોઈ કાર્યવાહી નથી કરતી કે શું પોલીસ રાહ જોઈ રહી છે કે આવી કોઈ દુર્ઘટના સર્જાશે, આવી રીતે કોઈના જીવ જશે, બે ચાર લોકોના મોત થશે, મીડિયામાં મામલો સામે આવશે પછી અમે કાર્યવાહી કરીશું? પોલીસને માત્ર શું હફતો લેવામાં જ રસ છે કે લોકોની જિંદગી વિશે પણ પોલીસ કંઈ વિચારે છે? શું પોલીસમાં એ સંવેદના છે પણ કે મરી પરવારી છે? સવાલ વારંવાર ઉઠાવવો પડે છે, કારણ કે વારંવાર બુટલેગરોના ત્રાસની ઘટના સામે આવે છે અને પોલીસ શું કરી રહી છે સવાલ વારંવાર ઉઠાવવો પડી રહ્યો છે. અને આ દ્રશ્યો જુઓ, જ્યાં એ વ્યક્તિનું મૃત્યુ થયું છે એના ફોટો આપણે દેખાડી રહ્યા છે. બાજુમાં એ રિક્ષા જેને ટક્કર મારી હતી કાર ચાલકે, અને ત્યારબાદ એ એક્ટિવાના દ્રશ્યો આપણે દેખાડી દઈએ જે એક્ટિવાને ટક્કર મારી હતી અને ગાડીમાં જે રીલ્સ બનાવવા માટે હાથમાં તલવારો લઈને, હાથમાં ઘાતક હથિયારો લઈને જે રોલો પાડવા માટેના પ્રયાસો થઈ રહ્યા છે ફૂલ સ્પીડ ગાડી ચલાવીને, એ પણ દ્રશ્યો દેખાડી રહ્યા છે. અમદાવાદની ઘટના છે જ્યાં એક વ્યક્તિ આજે જીવ ગુમાવવાનો વારો આવ્યો છે બુટલેગરના આતંકના કારણે. બીજી બાજુ ભાવનગરથી પણ સમાચાર એવા છે જ્યાં બુટલેગરો એટલા બેફામ બની ગયા છે કે ભાજપના ઉપપ્રમુખ પર તેમણે હુમલો કરી દીધો. નીતિન રાઠોડ પર તલાવડી વિસ્તારમાં જીવલેણ હુમલાની ઘટના સામે આવી છે. દારૂનું સ્ટેન્ડ બંધ કરાવવા મુદ્દે ભાજપના ઉપપ્રમુખે પોલીસ ફરિયાદ કરી હતી. બુટલેગરોએ તેની દાજ રાખીને ઉપપ્રમુખ પર હુમલો કર્યો અને પોલીસે તો પાછી ફરિયાદ લીધી જ નથી. ભાજપના ઉપપ્રમુખે એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ સામે પણ ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા છે. એટલે અર્થ એ જ થઈ રહ્યો છે કે શું પોલીસને માત્ર ને માત્ર રૂપિયા લેવામાં જ રસ છે? ગુજરાતમાં દારૂબંધી છે તો પછી કેવી રીતે આટલા બધા બુટલેગરો અહીંયા એમના અડ્ડાઓ ધમધમી રહ્યા છે? આ બુટલેગરો આટલા બધા બેફામ કેવી રીતે બની શકે? શું કોઈના આશીર્વાદ છે કે કોઈની મીઠી નજર છે? અને એ કોઈમાં બીજું કોઈ નહીં આવે, કોઈમાં પોલીસ અધિકારીઓ જ હશે. અમુક એવા અધિકારીઓના કારણે આખા પોલીસ બેડા પર સવાલો ઉઠાવવા પડે છે અને જેના કારણે અનેક વખત જીવલેણ હુમલાની ઘટના પણ સામે આવે છે. ન્યૂઝરૂમથી આજ મુદ્દે મારા સહયોગી ઉમંગ રાવલ લાઈવ જોડાઈ ગયા છે. ઉમંગ, ગુજરાતમાં દારૂબંધી છે પરંતુ બુટલેગરો સામે એટલા બધા બેફામ છે કે દારૂબંધી તો શું, એમને પોલીસનો પણ ડર નથી, કાયદો વ્યવસ્થાનો પણ ડર નથી. કોઈનો જીવ જાય તો જાય, ભાજપના નેતાઓ પર હુમલો કરવો પડે તો ઠીક છે, પણ એમને એમનો ધંધાથી જ મતલબ છે, બાકી સંવેદના પણ નથી.
બિલકુલ માનસી, તમે જ એન્કર હતા અને હું જ અહીંયાથી સહયોગી તરીકે હું તમને જણાવતો હતો કે અમદાવાદની ઘટના હતી કે શાહીબાગમાં એક બુટલેગરના પુત્રએ છે એ પોતાની કાર થકી એક એક્ટિવા ચાલકને મૃત્યુને ભેટાવી દીધો. અને એના પછી અત્યારે 5 વાગ્યાનો સમય છે અને એ જ તમે જ એન્કર છો, હું જ અહીંયાથી બોલું છું ને બીજા સમાચાર આપણને ભાવનગરથી મળે છે કે ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ છે અને બુટલેગરના ધંધા બંધ કરાવવા માટે પોલીસને અરજી કરે છે અને એ વ્યક્તિ ઉપર હુમલો થાય છે. એટલે તમે જુઓ, હજી તો 2 કલાક વીત્યા નથી અને ગુજરાતના બે અલગ અલગ જિલ્લાઓમાંથી, અલગ અલગ શહેરોમાંથી સમાચાર આવે છે કે બુટલેગરે એકને મારી નાખ્યો અને એક ઉપર હુમલો કર્યો. એટલે પ્રશ્ન એ થાય કે જ્યારે આપણે તો સામાન્ય વ્યક્તિ, સેલ્સમેન છે એ મૃત્યુને ભેટ્યો હતો અમદાવાદની અંદર, હવે આ તો ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ છે. આપણે એમ વાત કરી રહ્યા હતા કે ભાઈ સામાન્ય જનતાની અરજીઓ કદાચ પોલીસે નજરઅંદાજ કરતી હશે, પણ નેતાઓનું તો સાંભળે ને, નેતાઓ તો સાચું જ કહેતા હોય અને નેતા બતાવે તો પોલીસે કામ કરવું જ જોઈએ. પણ અહીંયા તો ઉલટી ગંગા વહે છે. ઉપપ્રમુખ જ્યારે પોલીસને અરજી કરે છે અને એ અરજીની દાજ રાખી, ફરિયાદ જે કરી હતી એની દાજ રાખી અને એ જ ઉપપ્રમુખ ઉપર આ બુટલેગર છે હુમલો કરે છે અને એમને હોસ્પિટલમાં દાખલ થવું પડે છે. આ હાલત થઈ ગઈ છે ગુજરાતની. ત્યાં આપણે વાતો કરીએ છીએ કે આટલા કરોડનું ડ્રગ્સ છે એ બાળી નાખ્યું, આટલા કરોડ રૂપિયાનો દારૂ અલગ અલગ જિલ્લાઓમાં દર 3 મહિને, 4 મહિને, 6 મહિને એના ઉપર બુલડોઝર ફરે છે ને એમ કહે છે દારૂનો નાશ કર્યો. અરે નાશ ક્યાંથી કર્યો? આ નાશ આવ્યો ત્યારે તમારે નાશ કરવો પડ્યો. તમારી બોર્ડર ઉપર રહેલી પોલીસ શું કરે છે? સૌથી મોટો પ્રશ્નાર્થ ઊભો થાય. બનાસકાંઠાથી લઈ અરવલ્લી હોય, આ બાજુ દાહોદ પંચમહાલને મધ્યપ્રદેશને જોડતી બોર્ડર હોય કે પછી દક્ષિણમાં મહારાષ્ટ્રને જોડતી બોર્ડર હોય કે જ્યાંથી દારૂ આવી શકે છે અને આવતો હોય તો જ ગુજરાતની અંદર દારૂ મળતો હોય અને ત્યારે જ બુટલેગરો વેચતા હોય ને ત્યારે જ આ બેફામ થાય. એટલે કાયદો હવે ગુજરાતમાં ભૂસાતો જાય છે. જે કાયદો કે જેના ઉપર સૌથી પહેલો પ્રતિબંધ છે કે નશીલા પદાર્થ વેચવા માટે ગુજરાતમાં નિષેધ છે, તમે ન વેચી શકો, તેમ છતાં પણ ડ્રગ્સ મળે છે, ગાંજો મળે છે, ચરસ મળે છે, સાથે બ્રાઉન શુગર મળે છે, દારૂ તો રેલમ છેલ મળે છે. કોઈ પણ એવો વ્યક્તિ નથી. ફરીથી એકની એક વાત આપણે કહીએ કે ભાઈ કોઈ પણ સામાન્ય વ્યક્તિને બહારથી કોઈ આવ્યું હોય આઉટ ઓફ સ્ટેટમાંથી કે જ્યાં દારૂ મળે છે, વેચાય છે, અને એ માણસ ગુજરાતમાં આવીને એમ કે મારે દારૂ પીવો છે, કોઈ 2-5 વ્યક્તિને પૂછે તો છઠ્ઠો વ્યક્તિ એને નંબર આપે બુટલેગરનો, દારૂ અહીંયા મળે છે એ વાત નહીં, છઠ્ઠો વ્યક્તિ એને નંબર આપે કે આ નંબર છે, તમે મંગાવી લેજો, તમે કહેશો ત્યાં ડિલિવરી કરી આપશે. આ હાલત છે ગુજરાતની. એના જ કારણે એક પછી એક હુમલાઓ થતા રહે છે અને લોકો છે મરતા રહે છે. અને હવે તો ભારતીય જનતા પાર્ટીના શહેરના ઉપપ્રમુખ છે એમના ઉપર પણ હુમલો થાય ત્યારે ભાવનગર પોલીસ ઉપર પ્રશ્નાર્થ ઊભો થાય કે સાહેબ તમે કામ શું કરો છો? તમને ફરિયાદ મળે, તમારી એ ધંધો તમે બંધ કરાવ્યો ના કરાવ્યો એ તો વાત 2 નંબરની છે, પરંતુ જે માણસ તમારી પાસે ફરિયાદી થઈને આવ્યો તો એના ઉપર પણ હુમલો થઈ ગયો, તેમ છતાં પણ પેલો જે વ્યક્તિ હતો કે જે બુટલેગર છે એ હજી ક્યાં છે એની ભાળ મળી નથી. આ આરોપ લાગ્યા છે, આક્ષેપો લાગ્યા છે અને એ વાત પણ હકીકત છે કે દારૂ વેચાતો હતો ને એની જ ફરિયાદ કરી હતી ને એ જ ઉપપ્રમુખ ઉપર હુમલો થાય. ત્યારબાદ અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં પણ એક્ટિવા ચાલક જે હતો એને બુટલેગરનો પુત્ર, જેના બાપાની પણ હિસ્ટ્રી રહી છે અને એના દાદાની પણ હિસ્ટ્રી રહી છે, બંને ગુનાહિત ઇતિહાસ સાથે, અને એનો પૌત્ર અને પુત્ર એટલે કે એક જ વ્યક્તિ કે જે આ ગાડી લઈને એક્ટિવા ચાલકને ટકરાયો અને એક્ટિવા ચાલકનું મૃત્યુ થયું, એ પણ એના નકશા કદમ ઉપર ચાલે. ત્રણ ત્રણ પેઢી સુધી જ્યાં દારૂનું વેચાણ થતું હોય, આ આપણું ગુજરાત છે જ્યાં નિષેધ નહીં પરંતુ રેલમ છેલ દારૂની માનસી દેખાઈ રહી છે.
જી ઉમંગ, બિલકુલ આભાર આપનો. એટલે આ ગાંધીનું ગુજરાત છે જ્યાં દારૂની રેલમ છેલ થઈ રહી છે અને પોલીસ જાણી જોઈને કદાચ આ થવા દેતી હશે, કારણ કે પોલીસને તો એમનો હફતો મળી જાય છે, પરંતુ રાજ્યના નાગરિકોનો જીવ જઈ રહ્યો છે અને આ પ્રકારના હુમલાઓની ઘટના થાય છે. બુટલેગરો એટલા બેફામ બને છે કે ઘણી વખત તો બુટલેગરો પોલીસ ઉપર પણ હુમલો કરતા અટકાતા નથી. પોલીસ બેડામાંથી જ ઘણા બધા પોલીસ કર્મીઓ ઈજાગ્રસ્ત થયા હશે, એવી ઘણી બધી ઘટના હશે, છતાં પણ હજી શેની રાહ જોવાઈ રહી છે આ બુટલેગરો સામે કાર્યવાહી કરવા માટે, એ સવાલ વારંવાર ઉઠાવવો પડી રહ્યો છે. શું પોલીસ વિભાગ હવે જાગશે અને રાજ્યના બુટલેગરો સામે કડક કાર્યવાહી કરશે ખરું, એ સવાલ ઉઠે છે. જો કે એનો જવાબ મળશે કે નહીં મળે એ પણ સવાલ છે. આ સાથે જ સીધું સટમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો gujarat first.